હેલો એવરીવન, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે મારે બનાવવાની છે ગાર્લિક બ્રેડ. ગાર્લિક બ્રેડની અંદર આપણે નાખીશું પનીર, કેપ્સિકમ, અનિયન ને એવું બધું મિક્સ કરીને બનાવવાની છે. Garlic bread plus grill sandwich છે. તમે બધા એન્ડ સુધી મારા વ્લોગમાં બન્યા રહેજો. હું તમને બતાવીશ હું કેવી ગાર્લિક બ્રેડ બનાવું છું. તો ગાર્લિક બ્રેડની રેસીપી જોવા માટે એન્ડ સુધી બન્યા રહેજો. આપણી જે સેન્ડવિચ છે ને, ગ્રીલ ગાર્લિક પનીર સેન્ડવિચ છે, એટલે અહીંયા બટર મેં લીધેલું છે. બટરની અંદર આ લસણની ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. આટલું લસણ નાખવાનું છે. પનીરના ઝીણા ઝીણા ટુકડા કરી લેવાના છે. કેપ્સિકમ અને અનિયન અને કોર્ન એ બધું આવી રીતે કટિંગ કરી લેવાનું છે. બધું સબ્જી કપાઈ જાય પછી તેલ મૂકીને આ જે પનીરના ઝીણા ઝીણા ટુકડા કરેલા છે એ તેલમાં થોડાક સાંતળી લેવાના છે. ત્યાર પછી કેપ્સિકમ અને અનિયન વારાફરતી સાંતળી લેવાના છે અને મકાઈ બાફેલી છે એટલે એને સાંતળવાની તો આવશે નહીં. સબ્જી ને પનીર જે સાંતળવાનું છે એની જગ્યાએ તમે બટર કાં તો ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. મારા અનિયન અને કેપ્સિકમ સંતળાઈ રહ્યા છે અને અહીંયા પનીર સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. 5-7 મિનિટ જ આ સાંતળવાનું છે. ત્યાર પછી પનીર, અનિયન, સ્વીટ કોર્ન અને કેપ્સિકમ મિક્સ કરી દેવાના. ત્યાર પછી આની અંદર એડ કરવાનો પીઝા પાસ્તા સોસ. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખવાનું, થોડુંક ગાર્લિક, લસણ સાવ ઝીણું ખાંડેલું નાખવાનું, આવું સાવ ઝીણું ખાંડેલું. અને અમારી ઘરે લાઇટ નથી એટલે હવે જેવો વિડીયો આવે એવો તમે થોડોક ચલાવી લેજો, કારણ કે આ હું એડ કરું છું માયોનીઝ. સ્વાદ પ્રમાણે તમારે જેટલું જોતું હોય એટલું તમે એડ કરી શકો છો. એની અંદર આવશે આ ચીલી ફ્લેક્સ અને પછી આવશે ઓરેગાનો. આટલી વસ્તુ એડ કરવાની છે. જમણા હાથે વિડીયો લઉં છું અને ડાબા હાથે ફાવતું નથી, પણ છતાં તમને બધાને બતાવવાની કોશિશ કરું છું. આ બધું એડ કરીને પછી હવે હું મિક્સ કરી રહી છું. પીઝા પાસ્તા સોસ અને માયોનીઝનો ટેસ્ટ એક નંબર આવશે. હવે આ સેન્ડવિચ બનાવવા માટે કોર વગરના પાવ લેવાના છે અને એની અંદર મેં બતાવ્યું હતું ને કે માખણ અને ગાર્લિક એડ કરેલું છે, બે મિક્સ કરીને આની અંદર લગાવી દેવાનું છે. એટલે આને ગાર્લિક સેન્ડવિચ પણ કહી શકો અને ગાર્લિક પનીર સેન્ડવિચ પણ કહી શકો. પછી આ એક બાજુ લગાવીને આ મિશ્રણ જે આપણે બનાવ્યું છે એ એડ કરવાનું છે.
સારી રીતે સ્પ્રેડ કરીને આની ઉપર આ બીજું પાવ મૂકીને અને એની ઉપર આપણે લગાવશું ઘી. ઘી, બટર ગમે તે યુઝ કરી શકો. અને આ સેન્ડવિચનો ટેસ્ટ એકદમ પીઝા જેવો આવશે. પીઝા ખાતા હોય ને એવું જ લાગશે. ચાલો, અને કરી દઈએ બંધ. બંધ. આપણે આગળની સેન્ડવિચમાં ચીઝ નાખતા ભૂલી ગયા હતા. ચીઝ આપણે લાવ્યા છીએ 400 ગ્રામ, તો આને પતાવવું તો પડશે. એટલે લબાલબ ચીઝથી ભરપૂર આપણે બનાવશું. ચાલો, ચીઝ નાખી દીધું છે. હવે આને પેક કરી દઈએ. આપણી સરસ મજાની સેન્ડવિચ રેડી છે. પપ્પા, કેવી લાગી તમને આ સેન્ડવિચ?
બહુ મસ્ત છે.
હે ને, અલગ આપણે આજ ટ્રાય કર્યું છે. આ રેસીપી આપણા નણંદની ત્યાંથી લઈને આવ્યા છીએ આપણે.
હું હું નાખ્યું એ તો મને ખબર નથી, પણ સ્વાદ સારો છે બહુ.
પનીર છે, કેપ્સિકમ છે, કાંદા છે અને મકાઈ છે, અમેરિકન મકાઈ. અને અંદર છે માયોનીઝ ને સોસ બધા છે ને એવું બધું છે, પણ લાગે પીઝા જેવો ટેસ્ટ આવે. આવે ને?
હા.